નમસ્કાર. મોસ્ટલી બધા જ એક્ઝિટ પોલ આવી ગયા છે અને એક્ઝિટ પોલ કેટલા એક્ઝિટ છે એ તો આપણને ચાર તારીખે જ ખબર પડશે, પણ ગુજરાતની વાત કરવી છે કારણ કે કાગડોળે બધા જ રાહ જોઈ રહ્યા છે કે એક્ઝિટ પોલમાં કયા આંકડા આવ્યા છે, ગુજરાતમાં કોને કેટલી બેઠક મળે છે. આમ તો બધાને એવું લાગતું હતું કે એક તરફી જ છે, આ વખતે બી છવ્વીસ ઝીરો થઈ જવાનું છે અને ભારતીય જનતા પાર્ટી જીતી જશે, પણ એવું નથી. આ વખતે ટક્કર જબરજસ્ત હતી અને એક્ઝિટ પોલમાં પણ દેખાઈ રહ્યું છે, મોસ્ટલી જેટલા એક્ઝિટ પોલ આવ્યા છે એમાં છવ્વીસ ઝીરો તો નથી જ થઈ રહ્યું. સી વોટરની વાત કરીએ, એબીપી સી વોટર જે સર્વે કરે છે એમાં બીજેપીને પચીસથી છવ્વીસ સીટ આપે છે અને ઇન્ડિયા ગઠબંધનને એક સીટ આપે છે, ઝીરોથી એક, એટલે સંભવિત છે કે એક સીટ ગુજરાતમાં ઇન્ડિયા ગઠબંધન જીતી શકે છે. એક્સિસમાં ઇન્ડિયા જે સર્વે કરે છે એમાં પચીસથી છવ્વીસ આપે છે ભારતીય જનતા પાર્ટીને અને ઇન્ડિયા ગઠબંધનને ઝીરોથી એક આપે છે, એટલે એમાં પણ સંભવિત છે કે એક સીટ જીતી શકે છે. કઈ એક સીટ હશે એ તમે વિચારતા રહો. આગળ વધીએ તો સીએનએક્સ જે સીએનએક્સ સર્વે કરે છે એમાં છવ્વીસે છવ્વીસ ભારતીય જનતા પાર્ટીને એ સીટ આપે છે, ઇન્ડિયા ગઠબંધનને ઝીરો છે, એટલે અત્યારે જે સ્થિતિ છે એવી સેમ સ્થિતિમાં મૂકી રહ્યા છે. ચાણક્ય જે સર્વે કરે છે એ ચોવીસથી છવ્વીસ બેઠકો ભારતીય જનતા પાર્ટીને આપી રહ્યું છે, એટલે સર્વેમાં એવું બતાવી રહ્યા છે કે ચોવીસથી છવ્વીસ બેઠકો આવી શકે છે અને આમાં સૌથી વધારે એટલે કે બે બેઠકો સંભવિત ગણે છે કે ઇન્ડિયા ગઠબંધનને મળી શકે છે. ચાણક્યનો જે સર્વે છે એવું કહે છે કે ઇન્ડિયા ગઠબંધન બે સીટ લાવી શકે છે અને ટીવી નાઇન જે સર્વે કરે છે એમાં છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો ભારતીય જનતા પાર્ટીને સર્વેમાં બતાવે છે કે છવ્વીસે છવ્વીસ ભારતીય જનતા પાર્ટી જીતી રહી છે અને ઇન્ડિયા ગઠબંધનને અહીંયા ઝીરો. જે પ્રમાણે બે હજાર ઓગણીસની સ્થિતિ હતી આ વખતે પણ બધાને એવું જ લાગતું હતું કે ટક્કર એટલી બધી નથી, પણ જેમ જેમ ઉમેદવારો આવ્યા, જેમ જેમ ઇન્ડિયા ગઠબંધનથી એટલે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ પોતપોતાના ઉમેદવાર લોકસભામાં જાહેર કર્યા એના પછી ટક્કર જબરજસ્ત થઈ હતી. ઘણી બધી બેઠકો એવી છે કે જ્યાં મુશ્કેલ હતું એવું કહેવું કે કોણ જીતી રહ્યું છે, કારણ કે છેલ્લા દિવસ સુધી પ્રચાર એવો થયો છે. એમાંથી એક બેઠક બનાસકાંઠા પણ ગણી લો, આણંદ ગણી લો, ભરૂચ ગણી લો, આ બધી જ બેઠકો એવી હતી કે જ્યાં ટક્કર જબરજસ્ત હતી. એટલે અત્યારે જ્યારે એક્ઝિટ પોલ આવ્યો છે ત્યારે સૌથી પહેલો સવાલ એ થાય કે ગુજરાતમાં કઈ એવી એક બેઠક છે કે જે ઇન્ડિયા ગઠબંધન જીતી રહ્યું છે, કોંગ્રેસ જીતી રહ્યું છે, એવી કઈ બેઠક છે? તો અત્યારે અનુમાન લગાવતા પ્રમાણે તો એવું લાગી રહ્યું છે કે જ્યાં ટક્કર જબરજસ્ત હતી, જ્યાં બંને ઉમેદવાર જબરજસ્ત રીતના લડી રહ્યા હતા, એ પછી ગેનીબેન વર્સિસ રેખાબેન હોય કે પછી આ બાજુ આણંદની સ્થિતિ હોય કે ભરૂચમાં વસાવા વર્સિસ વસાવા હોય, બધી જ જગ્યાએ ટક્કર હતી. આમાંથી કોઈ પણ એક બેઠક ભારતીય જનતા પાર્ટીના હાથથી જઈ શકે છે. આમાંથી અલગ કાંઈ હોય તો ચાર તારીખે જ ખબર પડશે, પણ અત્યારે એક્ઝિટ પોલ એવું કહી રહ્યા છે કે ગુજરાતમાં છવ્વીસ ઝીરો તો નથી જ થવાનું. ગુજરાતમાં ખાતું ખુલશે ઇન્ડિયા ગઠબંધનનું, એ પછી આમ આદમી પાર્ટીના ઉમેદવાર જીતે છે કે પછી કોંગ્રેસના, એ ચાર તારીખે ખબર પડશે. તમને શું લાગે છે કે ખાતું ખુલે છે તો કઈ બેઠક ઇન્ડિયા ગઠબંધન જીતીને લાવે છે? અમને કમેન્ટ્સમાં જણાવો.